टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્યમાં ચોમાસાની સાથે વિકાસ ઉખડી રહ્યો છે, તૂટી રહ્યો છે. અધિકારીઓના ભ્રષ્ટાચારની પોલ આ વિકાસ ખોલી રહ્યો છે. પાકા રસ્તા પરથી પસાર થાઓ તો ખાડાનો વિકાસ જોવા મળે, કાચા રસ્તેથી પસાર થાઓ તો કાદવ કીચડનો વિકાસ જોવા મળે અને જ્યાં રસ્તો જ ન હોય ત્યાં ટાયર ટ્યુબનો વિકાસ જોવા મળે. હવે તમને થાય કે આ ટાયર ટ્યુબનો વિકાસ કેવો હોય, તો તેના માટે તમારે અમદાવાદથી સીધું વલસાડ જવું પડે. અને વલસાડની એક ખાસિયત છે, અહીં જનારા અને રહેનારા લોકોને તરતા આવડવું જરૂરી છે, કારણ કે રસ્તા નહીં પણ નદીઓ અહીં વહે છે અને નદી જ લોકોનો રસ્તો છે. આપણે ભલે વાતે વાતે વિકાસના બણગા ફૂંકતા હોઈએ, પણ શહેરથી લઈને ગામડા સુધી વિકાસનું ટાયર પંચર થઈ ગયું છે. વાત છે વલસાડના કપરાડાની નાની પલસાણા ગામની, જ્યાંના આ દ્રશ્યો તમને વિચારવા મજબૂર કરી દેશે. આ દ્રશ્યો જોઈને કદાચ તમને શહેરના ખાડા પણ સારા લાગશે, કારણ કે અહીં મોતને મુઠ્ઠીમાં લઈને રોજ નદી પાર કરવી પડે છે. અહીં રહેવાની પહેલી શરત એ છે કે તમને તરતા આવડવું જોઈએ અને બીજી શરત એ છે કે ટાયર ટ્યુબ ફરજિયાત ખરીદવી પણ પડશે, નહીં તો નાની પલસાણ ગામમાં જીવવું તમારા માટે મુશ્કેલ જ નહીં, અશક્ય છે. વલસાડની દમણગંગા નદીના આ દ્રશ્યો છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચ્યાના દાવાની પોલ ખોલી રહ્યા છે. આ દ્રશ્યો ચૂંટાયેલા નેતાઓના વાયદા અને જવાબદાર અધિકારીઓની નિષ્કાળજીની જમીની હકીકત દર્શાવી રહ્યા છે. દ્રશ્યો જોઈને એવું લાગે કે અહીં કોઈ તરણ સ્પર્ધા ચાલતી હશે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે. અહીં દરરોજ લોકોને ટાયર ટ્યુબના સહારે જ નદી પાર કરવી પડે છે, કારણ કે નદીની પેલે પાર જવા માટે બીજો કોઈ રસ્તો નથી. નાની પલસાણ ગામ બે ભાગમાં વહેંચાયેલું છે, એક નદીની આ પાર અને બીજું નદીની પેલે પાર. ગામમાં કુલ સત્યાવીસોની વસ્તી છે, તેમાંથી એકસો સત્તર લોકોની વસ્તી નદીની પેલે પાર વસે છે, જેમને નદી પાર કરવા માટે જિંદગીનું જોખમ ખેડવું પડે છે. નદી ઉપર પુલ કે કોઝવે બનાવવામાં ન આવતા રોજિંદા કામ માટે પણ લોકોને હવા ભરેલી ટ્યુબના સહારે નદી પાર કરવી પડે છે. એટલે કે કોઈ બીમાર હોય કે પછી કામ ધંધા માટે બહાર જવું હોય તો પહેલા આ ટ્યુબનો સહારો લેવો પડે છે. ટાયર ટ્યુબ વિના અહીં નદી પાર કરવી અશક્ય છે. તેવામાં જો પાણીનો પ્રવાહ વધી જાય અને કોઈ તણાઈ જાય તો જવાબદારી કોની, તે એક પણ મોટો પ્રશ્ન છે. આ સમસ્યા વર્ષો જૂની છે, પરંતુ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી, જેને લઈ લોકો રોષે ભરાયા છે. લોકોને નદીની પેલે પાર જવા માટે કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે તે પણ સાંભળો.
કોઈક વખત એવી સમસ્યા પણ આવી જાય કે ટ્યુબમાંથી હવા નીકળી જાય તો જીવ જોખમમાં પડે અને નદીમાં આ ડૂબી જવાય. એવી ઘણી પણ અમે જીવ જોખમમાં મૂકીને નદી પાર કરીએ છીએ.
જો બાળકોને ભણવા મોકલવા હોય તો પણ ટ્યુબમાં બેસાડીને જ મોકલવામાં આવે છે અને જો કોઈ મેડિકલ ઇમરજન્સી હોય તો પણ ટ્યુબનો જ આધાર હોય છે, કારણ કે અહીં સરકારી વિકાસ દૂર દૂર સુધી ક્યાંય દેખાતો નથી. લોકોનું કહેવું છે કે તેઓ રોજ જિંદગી અને મોતની રમત રમે છે. જો અચાનક પાણીનો પ્રવાહ વધે તો તણાઈ જવાનું જોખમ રહે છે. નદીનો વિસ્તાર મોટો હોવાથી લોકો જ્યાં સુધી પેલે પાર સલામત રીતે ન પહોંચી જાય ત્યાં સુધી જીવ અદ્ધર રહે છે. જો અહીં એક પુલ બનાવવામાં આવે કે કોઝવે બનાવવામાં આવે તો લોકોની મુશ્કેલી દૂર થઈ શકે છે, પરંતુ વર્ષોથી ભોળી પ્રજાને છેતરવામાં આવી રહી છે. ચૂંટણી સમયે તેમને વાયદા તો મોટા મોટા કરવામાં આવે છે, પરંતુ ચૂંટણી પૂરી થયા પછી નેતાઓ બધું જ ભૂલી જાય છે. ગ્રામજનોએ અનેક રજૂઆતો કરી છે, તેમ છતાં કોઈ ઉકેલ ન આવતા ગ્રામજનોમાં નિરાશા છવાઈ ગઈ છે.
સાહેબ, અહીંયા સમસ્યા એ છે કે પુલિયાનું કંઈ ઠેકાણું નથી અને લોકોને દવાખાને જવાનું હોય, સ્કૂલમાં જવાનું હોય કે પછી રાશન લેવા જવાનું હોય, કોઈ બી સાધન લેવાનું હોય તો ટૂંકના સહારે જવું પડે કાં તો લાકડાના સહારે જવું પડે છે. કોઈ સુવિધા નથી આજ સુધી અહીંયા.
સ્થાનિક લોકોનું કહેવું છે કે ચોમાસા દરમિયાન અહીં પરિસ્થિતિ વધુ ખરાબ થઈ જાય છે અને તેના કારણે બાળકોનું ભાવિ પણ અંધકારમય બની જાય છે, કારણ કે ઘણા વાલીઓ ત્રણ મહિના સુધી બાળકોને શાળાએ મોકલવાનું જોખમ નથી ઉઠાવતા. એવું નથી કે લોકોની સમસ્યાની તંત્રને જાણ નથી. સ્થાનિક તંત્રથી લઈને ચૂંટાયેલા નેતાઓ પણ આ પરિસ્થિતિથી વાકેફ છે. તેમ છતાં ગ્રામજનોની સમસ્યાનો ઉકેલવામાં કોઈને કોઈ રસ નથી, જેને લઈ ગામના સરપંચ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
અમારે સાહેબ એ જ માંગ છે કે અમારે દમણગંગા નદી ઉપર ચેકડેમ કમ કોઝવે બને અથવા તો પુલ બને અને ત્રણ કિલોમીટર જેટલો રસ્તો બાકી છે, એ રસ્તો બને તો અમારે ઘણી સમસ્યાઓ હલ થઈ શકે છે એવું છે.
લોકો માગણીઓ કરી કરીને થાકી ગયા છે, પરંતુ આજ સુધી તેમની સમસ્યાનો ઉકેલ કેમ લાવવામાં નથી આવતો તે સમજાતું નથી. આમ તો તંત્ર કરોડોના તાયફા કરી જાણે છે, પણ લોકોને એક પુલ બનાવવા માટે કેમ આટલી બધી રાહ જોવી પડે છે તે પણ એક મોટો પ્રશ્ન છે, કારણ કે રસ્તો એ લોકોની પ્રાથમિક જરૂરિયાતોમાંથી એક છે અને જો તંત્ર લોકોની જરૂરિયાતો પૂરી ન કરી શકતું હોય તો આ સમસ્યાનો ઉકેલ શોધી આપવો પણ જોઈએ, જેથી લોકોની મુશ્કેલી દૂર થઈ શકે. તો બીજી તરફ ઉપરવાસમાં અતિ ભારે વરસાદના કારણે કપરાડાના ટોકરપાડા અને બોરપાડા ગામને જોડતો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. કોઝવે પરથી નદીનો ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે અને તેની વચ્ચે લોકો જીવના જોખમે રસ્તો પાર કરવા મજબૂર બન્યા છે. આ કોઝવે પરથી પસાર થવામાં જિંદગીનું જોખમ છે, તેમ છતાં જોખમ ખેડીને પણ લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે. વલસાડમાં આવી અનેક સમસ્યાઓ લોકો ઝઝૂમીને તેનો સામનો કરી રહ્યા છે, પરંતુ આજ સુધી લોકોની સમસ્યાનો કોઈ જ ઉકેલ લાવવામાં ન આવતા હવે લોકોનું જીવવું મુશ્કેલ બની ગયું છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.